तो चलिए शुरू करते हैं।
એટલે આવી ડુપ્લિકેટ ટાટ પતરી આલી એને તો હું જીવતો ને જીવતો ભંડારીશ પરો ભોંયમાં.
ઝાલીમસિંહ આવું ના કરતા, એક તો બાપડાને પૈસા આલ્યા નહીં તોય ઉપર તો મારવાની વાત કરો છો.
ચાના રાશન ચાના પાડે.
ઓમ ને એમ કરો પણ તમને કયો તમારો બા આલે ઉધારે, પણ ડુપ્લિકેટ વસ્તુ આલે ને બધી.
પણ આ મારો સાવા કરે
હવે જી છે એ બરાબર છે, સોનો મનો વરાળો કાઢો પરો હવે.
पार्टी बदल लिया साला।
ભાઈ. આ ટાટ પતરી તો ચેવી આવેલી છે, ગતું હારી ને હારી નહીં.
એ તમારા ઘરે ઉરડા કંટી ગયા છે ભયા.
ક્યાંથી કંટી ગયા છે ભાઈ? વેલી લઈને તો ગયા જ છે.
ચાર રાત વેલી લઈ ગયા.
હું જ તો તાર તમને નહીં ખબર હોય, હાડી સોયા લઈ ગયા. ઓલી એક્ટિવા એમ નતો લઈને ગયો હું.
મને ભયા હવે ક્યાં યાદ રહેશે, મારી ઉંમર થઈ ગઈ, મારે કણ ઘટી ગયા છે.
અલ્યા એ ભોડા મારી નીચે બાર હે રૂપિયાની ટાટ પતરી ઉપર મારે કૂતરો મોતરાઈ નાખ્યો. અલ્યા તને શરમ આવે છે કે નહીં? બાર હે રૂપિયાની ટાટ પતરીને તે ઓદેડા કન ખવારી પરી અને ભોંઠો લાવો. એટલે બાપલિયા બાપુ ચેવો વરસાદ આવ્યો તો વાવાઝોડું ને બે ભેગું ટાટપત્રી ઉડી ગઈ ને પૂળા બધાય પલળી ગયા. શું કરશે કહો હવે? આપણે તો તરત નવી ટાટપત્રી લઈ આવો તો.
એટલે એ પણ મેં તને કાલી બારસો ની નવી ટાટપત્રી લઈને આલી. સાહેબ અમે તો કોરડા બૈરીની મારે ખાધી જ નહીં.
બૈરું જ નહીં વાઢા તો ચો ભોડા મારી ખો.